જેમ કહેવામાં આવે છે કે તોફાની પતંગો હોય છે અને બસ પોતાનું કોઈ અસ્તિત્વ ન હોય પણ બીજાને કાપવાની હરીફાઈ વિપક્ષના થોડા લોકો પતંગો કરતા હોય ને લોકો પણ કરતા હોય, પણ એ એટલી ઉતાવળમાં હોય ને એટલી વધારે સ્પીડમાં જવા કરતા હોય કે જેટલી સ્પીડથી ઉપર ચગે એટલી સ્પીડથી સ્પીડથી એમના પતંગ પણ કપાઈ જાય છે. તમે જેમ સમજી જ ગયા હશો કે મેં વિપક્ષના કયા બે પતંગોની વાત કરું છું. આ ગુજરાત છે ને ગુજરાતમાં ભારતીય જનતા પાર્ટીના જ પતંગ ઉડશે અને હંમેશા માટે ઉડશે.
ગુજરાતની અંદર રાજનીતિ હવે તેજ થઈ રહી છે, પણ આ બધાની વચ્ચે આપણે અવારનવાર એવું સાંભળ્યું છે કે એક નેતા છે એ બીજા નેતાને આડકતરી રીતે જવાબ આપતા હોય છે, ક્યારેક નામ લે છે, ક્યારેક નામ નથી લેતા. આ બધાની વચ્ચે ફરી એક વખત આદિવાસી નેતા Dhaval Patel, જે વલસાડના સાંસદ છે, તે મેદાનમાં આવ્યા છે અને ચૈતર વસાવા અને અનંત પટેલને આડે હાથ લીધા છે. શું કહ્યું છે તેમને, હવે આડકતરી રીતે તેમની વાત કરીએ. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નિર્ભય ન્યૂઝ અને હું છું આપની સાથે રિદ્ધિ. વલસાડના પારડી ખાતે પતંગોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું અને આ જ કાર્યક્રમમાં વલસાડના સાંસદ છે Dhaval Patel તે ગયા હતા અને આ સાથે જ જે Dhaval Patel છે તેમના હસ્તે પતંગ ઉત્સવ છે તે ખુલ્લો પણ મૂકવામાં આવ્યો હતો. મોટી સંખ્યામાં પારડી સહિત અલગ અલગ વિસ્તારોમાંથી પતંગ રસિકો છે એ આ પતંગ ઉત્સવમાં ભાગ લેવા માટે પણ આવ્યા હતા. પારડીનું આકાશ રંગબેરંગી પતંગોથી ઢંકાઈ ગયું હતું અને એ બધાની વચ્ચે Dhaval Patel જે ચૈતર વસાવા છે અને અનંત પટેલ છે તેમને આડે હાથ લીધા છે અને કહી દીધું છે કે અમુક એવી પતંગો છે કે જે અત્યારે એટલી ઉપર ઉડી રહી છે અને આપણે એ પણ સમજવાનું છે કે જેટલા તમે વધારે ઉપરથી ઉડો છો એટલા જ તમે નીચે પણ આવો છો. અને સાથે સાથે એવું પણ કહી દીધું છે કે તમે બધા લોકો સમજી ગયા હશો કે હું કઈ બે પતંગની વાત કરી રહ્યો છું. એટલે આજે ચૈતર વસાવા અને અનંત પટેલે સાંસદ Dhaval Patel છે તેમણે પતંગ સાથે સરખાવ્યા છે. સાથે સાથે તમામ જે જૂના નેતાઓ છે, જૂના જોગીઓ છે તેમને પણ એવું કહ્યું છે કે એમની પાસેથી રાજકારણ શીખવા જેવું છે. અત્યારે જે નવા કાર્યકર્તાઓ છે જૂના જોગી સાથે બેસે તો એમને ખબર પડે કે ખરેખર રાજનીતિ કઈ રીતે થાય છે, કઈ રીતે લોકોની સાથે કામ કરવાનું હોય છે, લોકો માટે કામ કરવાનું હોય છે. આ બધાની વચ્ચે જ્યારે Anant Patel અને ચૈતર વસાવા માટે જે Dhaval Patel કહ્યું છે તે સાંભળીએ.
પારડી યુથ ક્લબ દ્વારા જે પતંગ ઉત્સવ બે હજાર છવ્વીસનું આયોજન કર્યું છે અને આ ગ્રાઉન્ડમાં પણ એક જ આપણા બધા લોકોના પતંગ છે. એ રીતે ગુજરાતમાં પણ ભારતીય જનતા પાર્ટીનો કઈ રીતના દબદબો છે, ચાહે સંગઠન હોય કે સરકાર હોય, એક સાથે મળીને એકતાથી યુનિટીથી બધા સાથે મળીને સંકલન કરીને જે રીતનું સરકાર ચલાવી રહ્યા છે, સંગઠન ચલાવી રહ્યા છે, એનો સ્વરૂપ તમને આ ગ્રાઉન્ડ પર બી દેખાઈ રહ્યો છે. દરેક લોકોનું મહત્ત્વ છે, દરેક લોકોનું ઇમ્પોર્ટન્સ છે. તમે જેમ વાત કરી કે જૂના સ્થિર પતંગો છે, એમની પાસે અનુભવ છે, એમની પાસે પૂરા આટલા વર્ષનું એક્સપિરિયન્સ હોય અને એમની પાસેથી આપણે બહુ બધું શીખવાનું હોય કે કઈ રીતના આપણે લોંગ ટર્મ આપણે સ્થિર રહીને આપણે કઈ રીતના પતંગ આપણો પણ ચગી શકીએ ને સાથે એમની સાથે કઈ રીતના આપણે તાલમેલ મિલાવીએ એ પણ બહુ જરૂરી છે. એ એમનાથી શીખવાનું છે. આપણા પૂરા જેટલા પણ દિગ્ગજ લીડરો છે એમના પરથી અલગ અલગ અનુભવથી એટલું બધું શીખવાનું મળે બધા નવયુવાનોને. એ રીતે અમે પણ શીખી રહ્યા છે. એ રીતે જે શીખવાનું અમારા સ્થિર પતંગમાંથી છે, એ રીતે અમુક એવા લોકો હોય વિપક્ષના, જે જેમ કહેવામાં આવે છે કે તોફાની પતંગો હોય છે અને બસ પોતાનું કોઈ અસ્તિત્વ ન હોય પણ બીજાને કાપવાની હરીફાઈ વિપક્ષના થોડા લોકો પતંગો કરતા હોય ને લોકો પણ કરતા હોય, પણ એ એટલી ઉતાવળમાં હોય ને એટલી વધારે સ્પીડમાં જવા કરતા હોય કે જેટલી સ્પીડથી ઉપર ચગે એટલી સ્પીડથી સ્પીડથી એમના પતંગ પણ કપાઈ જાય છે. તમે જેમ સમજી જ ગયા હશો કે મેં વિપક્ષના કયા બે પતંગોની વાત કરું છું. આ ગુજરાત છે ને ગુજરાતમાં ભારતીય જનતા પાર્ટીના જ પતંગ ઉડશે અને હંમેશા માટે ઉડશે. ચાહે અમારા અનુભવી પતંગ હોય કે પછી અમારા યુવાનો પતંગ હોય, એક સાથે મળીને તાલમેલ કરીને સંકલન કરીને ઉડશે. જે બહારથી બધા પતંગો આવ્યા છે, ચાહે દિલ્હીથી આવ્યા હોય કે ઇટલીથી આવ્યા હોય, એ બધાની પેચ કપાઈ જવાની છે. ફક્ત ને ફક્ત ભારતીય જનતા પાર્ટીના જ પતંગ રહેશે. ગુજરાતના ગુજરાતી બધા ભાઈઓ બહેનોને ઉત્તરાયણની ખૂબ ખૂબ શુભકામનાઓ. જે રીતે આપણે દિવાળી જેટલી ધૂમધામથી મનાવીએ છીએ એટલી જ આપણે ધૂમધામથી ઉત્તરાયણ પણ મનાવીએ છીએ. એટલું મહત્વ આપણે ઉત્તરાયણને આપીએ છીએ અને પૂરા વર્ષ દરમિયાન આપણે પોતપોતાના ધંધા રોજગારમાં વ્યસ્ત હોઈએ, નોકરીમાં વ્યસ્ત હોઈએ, ભણવામાં વ્યસ્ત હોય, એના કારણે પરિવારને અને મિત્રોને મળી નહીં શકાતું હોય, ત્યારે ઉત્તરાયણ એવો તહેવાર છે જ્યારે બધા એક સાથે ધાબે મળીને પતંગ પણ ચગાવે છે અને સાથે સાથે ઉજવણી પણ કરે છે. એટલે બધાને ઉત્તરાયણની પાછી ખૂબ ખૂબ શુભકામનાઓ. તમે જેમ જોઈ શકો છો કે આપણો પતંગ કેટલો સ્થિર રીતે ચગી રહ્યો છે, આકાશમાં ચગી રહ્યો છે, એવો સ્થિર રીતે અમારો ભારતીય જનતા પાર્ટીનો પણ પતંગ આટલા દાયકાઓથી ગુજરાતમાં ચગે છે અને આવનારા દિવસોના આવનારા વર્ષોમાં પણ આ જ રીતે ભારતીય જનતા પાર્ટીનો પતંગ હજુ ઊંચેથી ઊંચે જશે અને સ્થિર રીતે ચગશે. અને પણ જે પતંગો ઉતાવળામાં ચાહે દિલ્હીથી હોય કે ઇટલીથી હોય ચગે છે અને બધાને કાપવામાં આંધળો વિરોધ કરવામાં લાગ્યા છે, એ લોકોના પતંગ એકદમ ખરાબ રીતે કપાઈ જવાના છે. ચાહે બે હજાર સત્તાવીસની ચૂંટણીમાં પતંગ કપાશે, તાલુકા પંચાયત ઇલેક્શનમાં ચૂંટણીમાં પણ પતંગ કપાશે અને બે હજાર ઓગણત્રીસ લોકસભામાં પણ એમના પતંગો કપાઈ જશે. કારણ કે ગુજરાતની જનતા અને ભારતીય જનતા, ગુજરાતની જનતા અને ભારતની જનતા ફક્ત અને ફક્ત આપણા નરેન્દ્ર મોદી સાહેબ અને ભારતીય જનતા પાર્ટી પર જ ભરોસો કરે છે. પાછા બધાને હેપી ઉત્તરાયણ.
Dhaval Patel એ જે વાત કરી છે અને કહી દીધું છે કે જે આ બે પતંગ છે અત્યારે ખૂબ વધારે ઉછળી રહ્યા છે, જેટલા વધારે ઉછળે છે એટલા જ નીચે પણ આવવાના છે. હવે એ જોવાનું છે કે આવનાર સમયમાં આમનો ખુલાસો કોઈ દ્વારા આપવામાં આવે છે ખરો. અમારા અહેવાલને લઈને આપનું શું માનવું છે કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ અમારી નિર્ભય ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.